જે ગામમાં બોરવેલ ખુલ્લા હશે તો તલાટીની જવાબદારી ગણાશે. એકાદ બે વર્ષમાં નગરપાલિકાઓમાં એક પણ કાયમી કર્મચારી નહીં હોય. તારીખ 30/6/24ના રોજ ક્યાં કેટલો વરસાદ? મહત્વની કલમોમાં કેવા ફેરફાર કરાયા? નવા કાયદા અને જોગવાઈઓ. નવા પોલીસ કાયદાઓ અંગે તમામ પોલીસ અધિકારીને તાલીમ અપાઈ. સોશિયલ મીડિયા પર ઈ-સિગારેટનું વેચાણ કરતા યુવકની ધરપકડ.
માઇકલ જેક્સન મોત સમયે 500 મિલિયન ડોલરના દેવામાં હતો. મેટ્રો કોર્ટનું નામકરણ આજથી જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટ થઈ જશે. ભાવનગર અકવાડા લેક ગાર્ડનમાં પ્રવેશ ફી, ટ્રેન ફી, પાર્કિંગ fee વસૂલતી agency blacklist. બિહારમાં 11 દિવસમાં પાંચ પુલ ધરાશાયી થયા.
પાવાગઢના ડુંગર પર ભૂસ્ખલન, મોટા પથ્થરો પડતા અફરાતફરી. આઝાદીના 77 વર્ષ બાદ ન્યાય પ્રણાલી સંપૂર્ણપણે સ્વદેશી બની, અમિત શાહ કહે છે.
40,000ની લાંચ લેતા પકડાયેલા પીએસઆઈ નીલમ મારુ એક દિવસના રિમાન્ડ પર. અબુધાબી બાદ મોસ્કોમાં એટલે કે રશિયામાં પણ બનશે હિન્દુ મંદિર. ભાવનગરમાં રાંધણ ગેસના ત્રણ બાટલાના પાંચ બાટલા કરનારા ચાર ઝડપાયા.
ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતનો કાર્યકાળ 22 જુલાઈએ પૂર્ણ થશે. ગઢડા પંથકની સીતાપરી નદીમાં વરસાદી પૂર આવતા રસ્તો બંધ. ભાવનગર મનપામાં સિટી એન્જિનિયરની મુદત પૂર્ણતાના આરે, કેટલાક નામોની ચર્ચા. ગઢડાના વેપારીએ નવું સીમકાર્ડ લીધું ત્યાં ખાતામાંથી રકમ કપાઈ. શેરબજારમાં વર્ષે નાણાં ડબલની સ્કીમ આપી 33 જણાના 2.5 કરોડ ચાઉ.
સ્વચ્છ ભારતના શૌચાલયમાંથી કરોડો ઉછેડનારા ટીડીઓને પાણીચું પકડાવાયું. આગામી સમયમાં જેટલો પ્રવાસ તેટલો જ ટોલ, ગડકરી કહે છે. સરકારે ન સ્વીકાર્યું, હાઈકોર્ટના આદેશથી 7 વર્ષે નવ ગ્રામ સેવકોને છૂટા કરવા પડ્યા.
લીંબડી નિવૃત્ત નાયબ કાર્યપાલક ઇજનેર સામે 3.31 કરોડની અપ્રમાણસર મિલકતનો નોંધાતો ગુનો. કર્ણાટકમાં પાણીપુરીમાંથી કેન્સરનું કેમિકલ મળી આવ્યું. કૈલાસ માનસરોવરના દર્શન માટે ચીન નહીં જવું પડે. ડ્રોન ટેકનોલોજીથી દવાનો છંટકાવ કરવા ખેડૂતોએ અરજી કરવી.
ધારીમાં ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટને ટાંટિયા ભાંગી નાખવાની ધમકી આપી. રીલ્સ બનાવવાનો અભરખો રાખતી મહિલા કોન્સ્ટેબલ નીતા ચૌધરીને સસ્પેન્ડ કરાઈ. સાવરકુંડલાના મનોરોગી આશ્રમમાંથી સાજી થઈ મહિલા ઘરે પરત ફરી. ડ્રોનથી જૈવિક ખાતર વગેરેનો છંટકાવ કરવા માગતા ખેડૂત આઈ ખેડૂત પોર્ટલ પર અરજી કરી સેવા મેળવી શકશે. જીસીએસ નાપાસ, બે રાઉન્ડમાં ગુજરાત યુનિવર્સિટીમાં માત્ર 17,810 બેઠક ભરાઈ.
ઓગસ્ટથી ડિસેમ્બર દરમિયાન વિવિધ તબક્કે 24,700 શિક્ષકોની ભરતી કરાશે. ભાવનગર ગાંધીગ્રામ ટ્રેનમાં બે વધારાના જનરલ કોચ લગાવાશે. મહુવા પીબીએસસીએ કાઉન્સેલિંગ કરી ત્રણ સંતાનની માતાને 12 વર્ષનો ઘર સંસાર તૂટતા બચાવ્યો. ઈ-બસ સેવાની વાતો વચ્ચે ભાવનગર શહેરમાં માત્ર બે રૂટ પર જ સિટી બસ ચાલે છે.
પીપાવાવ ધામનું અન્નક્ષેત્ર મોરારીબાપુના હસ્તે હાઈવે ઉપર ખુલ્લું મુકાયું. પાકિસ્તાનથી વિઝિટર વિઝા ઉપર ભારત આવીને ગોધરા ખાતે સ્થાયી થયેલ મહિલાને 2 વર્ષની કેદ.
રાજકોટ સીજીએસટીના ઇન્સ્પેક્ટર 2.5 લાખની લાંચ લેતા ઝડપાયા. ઇજનેર સહકાર પંચાયત પછી પોલીસમાં પાણીચું, સાગમટે ત્રણ પીઆઈને ઘરભેગા કરાયા. ભાવનગર યુનિવર્સિટી દ્વારા 1927 ડિગ્રી સર્ટિફિકેટ ડિજીલોકર પર અપલોડ કરાયું.
કચ્છમાંથી પાકિસ્તાન કોલ કરતા ચાર શખ્સને એટીએસ દ્વારા ઝડપી લેવાયા. રાજ્યના સરકારી કર્મચારી પેન્શનરોના ડીએમાં જાન્યુઆરીથી 4 ટકાનો વધારો. ચોરી કર્યા બાદ ચોરે સામાન પરત કરવાની ગેરંટી આપી. શૈક્ષણિક વર્ષ શરૂ થયાના 2 મહિના પછી પણ પુસ્તકો મળતા નથી. વાયુ પ્રદૂષણના કારણે દિલ્હીમાં વર્ષે 12,000, અમદાવાદમાં 2,500ના મોત. 10 શહેરોમાં ઝેરી હવાથી મોતનું વાર્ષિક પ્રમાણ.
ઝાલોદ તાલુકા પંચાયત મનરેગા શાખામાં ફરજ બજાવતો ટેકનિકલ આસિસ્ટન્ટ રૂપિયા 20,000ની લાંચ લેતા ઝડપાયો. ભાવનગરની રથયાત્રાના રૂટમાં 31 એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ ફરજ બજાવશે. બોગસ સ્કૂલ ચાલતી હોવાનો પર્દાફાશ થતાં ખળભળાટ. બિહારમાં 17 દિવસમાં 12 પુલ તૂટતા 15 એન્જિનિયરો સસ્પેન્ડ. 2012થી 2021 દરમિયાન દેશમાં તૂટેલા પુલોની સંખ્યા. બે નાયબ ટેક્સ કમિશનર અને વર્ગ 1ના એક ઓફિસરને ફરજિયાત નિવૃત્ત કરાયા.
લાલુ પ્રસાદ ઉંમરના લીધે બીમાર રહેતા હોવાથી તેમને ભ્રમણાઓ થાય છે, ભાજપ કહે છે. દુનિયામાં જો ભોજનનો બગાડ અડધો અટકે તો પણ 15 કરોડ લોકોનું પેટ ભરાય. કૌભાંડી સાગઠિયાને બચાવવા માટે રેકોર્ડમાં છેડછાડ કરનાર.
એસટી બસ પોર્ટમાં કંડક્ટર દારૂ પીધેલી હાલતમાં ઝડપાયો.
બજાજ ઓટોએ વિશ્વની સૌપ્રથમ સીએનજી મોટરસાયકલ લોન્ચ કરી. નિવૃત્તિ પછી પુનઃ નિમણૂકની પ્રથા સંપૂર્ણ બંધ કરવા કર્મચારી મંડળોની રજૂઆત. માત્ર ભારતીય જ નહીં, વિદેશી પણ આધાર કાર્ડ કઢાવી શકે, યુઆઈડીએઆઈ કહે છે. કાચા લાયસન્સ માટેની પરીક્ષામાં 73 નહીં, 60% પ્રશ્નો સાચા. પીએનબીને રૂપિયા 1.31 કરોડથી વધુની પેનલ્ટી ફટકારાઈ. સ્ટીલ અને એલ્યુમિનિયમના વાસણો માટે આઈએસઆઈ માર્ક.
માનવ ગરિમા સાથે કલ્યાણ યોજના મર્જ થતાં 17 વ્યવસાય સહાયથી વંચિત રહેશે. 39 વર્ષમાં શહેરના માર્ગો પર રથયાત્રા નીકળવાની પરંપરા. ઘેલો નદી બે કાંઠે વહેતા પાળિયાદ દેવળિયાથી માઢિયા જવાનો રસ્તો બંધ. બચત ખાતાના વ્યાજ માટે કરમુક્તિની મર્યાદા વધારી 25,000 કરવાનો પ્રસ્તાવ. ગુજરાતમાં 300થી વધુ રથયાત્રા, શોભાયાત્રા શાંતિપૂર્ણ સંપન્ન. ગર્ભવતી બનાવી લાખો કમાવાની જાહેરાતથી પોલીસ દોડતી થઈ. છ પ્રાદેશિક નગરપાલિકામાં ફાયર બ્રિગેડમાં 244 જગ્યા ભરવા. રથયાત્રાની ધંધુકામાં પોલીસની ટ્રાફિક ડ્રાઈવમાં નંબર પ્લેટ વગરના 62 વાહન મળી આવ્યા. રથયાત્રાની પળે પળ પર. રથયાત્રાની ફ્લોટ સ્પર્ધામાં ટીઆરપી ગેમ ઝોને પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો. રથયાત્રાના માર્ગમાં રામ રાવણનું યુદ્ધ જામ્યું. હડકવા વિરોધી રસીના ટેન્ડર ઓર્ડર વચ્ચે ભાવ તફાવત 97. મનીષા કોઈરાલાએ ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝના ભૂતકાળના રહસ્યો ખોલ્યા.
એસટી બસમાં મુસાફરને રિઝર્વેશન છતાં સીટ ન મળી. 1.28 લાખ ધનિકો 2024માં વિદેશમાં સ્થાયી. પૂર્વ ટીપીઓ સાગઠિયા જેલ હવાલે. સાગઠિયાનું ભેદી મૌન તોડવામાં એસીબી.
ફિલ્મોમાં દિવ્યાંગોના ચિત્રણ અંગે સુપ્રીમે ગાઈડ. છેલ્લા 10 મહિનામાં ટ્રેનોમાંથી 1386 ફોન. કોઈપણ અદાલત આરોપીને તેનું ગૂગલ મેપ લોકેશન બતાવવાનું ન કહી શકે. ઇન્ચાર્જ પોલીસ અધિકારી હવે બઢતી-બદલીના હુકમો કરી શકશે નહીં. હિંદળા ગામે વહેતા પાણીમાં એક બળદ તણાયો. ઇલેક્ટ્રિક સામાન ચોરી કરનાર વીજ કંપનીના બે ઇજનેરોના 4 દિવસના પોલીસ રિમાન્ડ. પતંજલિએ 14 પ્રોડક્ટ્સનું વેચાણ અટકાવ્યું. અડધો કલાક વજન રાખીને ફ્લાયઓવરની મજબૂતાઈ ચેક કરાશે. સિવિલમાં 130 કુલર માટે મહિનાનું રૂપિયા 19.50 લાખ. ગેમ ઝોનના સંચાલકો પાસેથી લાંચ લીધાની મનસુખ. કાયદો છતાં નાણાં ધીરનારનો ધંધો કરનારા રજિસ્ટ્રેશનથી દૂર. કોર્ટની બહાર નીકળો નહીં તો માર્શલ બોલાવીશું: વકીલને.
રાજકોટમાં નોટો છાપવાના મશીન જેવી ટીપી શાખામાં ધ્રૂજતા ઇજનેરો, વધુ બે. અમરેલી નાયબ ખેતી નિયામકની બાઇક ઈસોરા. રામાયણ પત્યા પછી સીતાનું હરણ કે હરણની સીતા જેવો ઘાટ. આપના પ્રદેશ મંત્રી દિનેશ કાછડિયાએ આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું. અમદાવાદમાં બે નકલી પોલીસ ઝડપાયા. બાવળામાં બોગસ ડોક્ટર ઝડપાયો, હોસ્પિટલ સીલ. રેલવે કર્મચારીને નશો કરવા બદલ 3 માસનો કારાવાસ. ઉભરાટનો દરિયો એક સપ્તાહમાં 10 ફૂટ આગળ વધતા લોકોના જીવ પડીકે બંધાયા. સરકારી માધ્યમિક સ્કૂલોમાં આચાર્યની નવી 301 જગ્યા મંજૂર. છેલ્લા 4 વર્ષથી યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓને ટેબ્લેટ અપાયા નથી. મેલેરિયા મુક્ત ગુજરાતના દાવા છતાં રાજ્યમાં 6 લાખ દર્દી મળી આવ્યા. વેપારી સસરા જમાઈએ તાંત્રિક વિધિના ચક્કરમાં 29 લાખ ગુમાવ્યા. નદીમાં માછલી પકડવા ગયેલા યુવકને 10 જેટલા મગરો ખેંચી ગયા. ધંધુકાના માયા તળાવમાં ગેરકાયદે માટી ખનન, રૂપિયા 72 લાખનો દંડ. મોરચંદ ગામ નજીક કોઝવે પરથી કાર તણાઈ, દંપતીને બચાવી લેવાયા. માલિકે મકાન ભાડે આપતા પૂર્વે નજીકના પોલીસ સ્ટેશને માહિતી આપવી પડશે. શહેરમાં 25 મીટરથી વધુ ઊંચાઈના 22 બિલ્ડિંગમાં પોડિયમ પાર્કિંગને મંજૂરી. સીએ ફાઇનલનું 19.88% રિઝલ્ટ, અમદાવાદની વિદ્યાર્થીની ટોપ 10માં. ભાવનગર પોલીસને ઊંઘતી ઝડપી એમએમસીએ ટ્રક પકડ્યો હતો, વરતેજ પીએસઆઈ સસ્પેન્ડ. સિહોરના વિકાસ માટે ફાળવાતી ગ્રાન્ટ ક્યાંક પગ કરી જતી હોવાની લોકોમાં ચર્ચા. યુનિફોર્મ સિવિલ કોડ રિપોર્ટ સાર્વજનિક કરવામાં આવ્યો. અમરેલીમાં સોશિયલ મીડિયામાં પોસ્ટ ફોરવર્ડ કરતા કંડક્ટરની બદલી. પોલીસે બિહારમાં શાકભાજીની ફેરી કરી આરોપીને દબોચ્યો. મદદનીશ શ્રમ આયુક્ત કચેરી નવસારીને ભાડાનું મકાન જોઈએ છે. તારીખ 18મી જુલાઈ સુધીમાં ભાવપત્રક મોકલી આપવું. બ્રિટિશ સાંસદ શિવાની રાજાએ શ્રીમદ ભગવદ્ ગીતા લઈને લીધા શપથ. 18 મહિનાનું ડીએ એરિયર એકસાથે મળશે, સરકારને મળી ગઈ પ્રપોઝલ. વકીલો જજોને my lord કે યોર લોર્ડશીપથી સંબોધવાનું બંધ કરે, અલાહાબાદ હાઈકોર્ટ બાર એસોસિએશનનો ઠરાવ. રાજસ્થાનની પ્રાઇવેટ યુનિવર્સિટીએ 43,000 ફેક ડિગ્રીઓ ઇસ્યુ કરી, સંસ્થાપકની ધરપકડ કરવામાં આવી. બલ્ગેરિયાના અંધ દાર્શનિક બાબા વેંગાની ભવિષ્યવાણી.
2025માં યુરોપમાં યુદ્ધ ફાટી નીકળશે. ગેરકાયદે મદરેસાઓના બાળકોને સરકારી શાળામાં દાખલ કરો.
બાવળાના બોગસ ડોક્ટર મેહુલ ચાવડાની મોરૈયા ગામની બીજી હોસ્પિટલ પણ સીલ. વડોદરા: કૈલાસ માનસરોવરની યાત્રાના નામે ઠગાઈ કરનાર ટ્રાવેલ એજન્ટ ઝડપાયો.
કારમાં પેસેન્જરને બેસાડી લૂંટ આચરતી ગેંગને ઝડપી લેવાઈ. મજૂરી માટે લઈ જવાતા 26 બાળકોને ટ્રેનમાંથી બચાવાયા. નવા જમાનાનો કુંભકર્ણ દરિયા વચ્ચે ઊંઘતો ઝડપાયો. ઉત્તર પ્રદેશના ગાઝિયાબાદમાં મસ્જિદને પત્ર મળ્યો. મસ્જિદના લાઉડસ્પીકર હટાવો નહીં તો લાશો ગણવા તૈયાર રહો.
હવે સરકારી કર્મચારીઓની મિનિમમ બેઝિક સેલરી વધશે. સરકારી શાળાના શિક્ષકોને પણ આપવો પડશે મિલકતનો હિસાબ. ઉચ્ચ કેફીન સામગ્રીવાળા એનર્જી ડ્રિંકના વેચાણ પર પ્રતિબંધ મુકાશે.
કરનાળીની આંગણવાડીના બાળકોને નમાઝ પઢાવ્યાનો વીડિયો વાયરલ.
46 વર્ષ બાદ જગન્નાથ મંદિરમાં ખુલ્યા રતન ભંડારના કપાટ, સાપથી અધિકારીઓ ગભરાયા. 30 વર્ષ પછી માતાનું મંદિર પુનઃ ખુલ્લું મુકાયું. મહિલાને ભરણપોષણનો સુપ્રીમનો ચુકાદો પડકારીશું, મુસ્લિમ બોર્ડ કહે છે. પત્નીથી થાઈલેન્ડ ટૂર છુપાવવા પાસપોર્ટમાં ચેડા કરનારો પતિ ઝડપાયો. ઉત્તર કોરિયાની ફરી કચરો ભરેલા બલૂન છોડવાની ધમકી. બીબીએ બીસીએમાં હજુ પણ 1400થી વધુ બેઠકો ખાલી. ઝઘડિયા તાલુકાના રૂંઢ ગામે લાઇટના થાંભલાને અડી જતા વીજ કરંટ લાગતા ત્રણ બકરાના મોત. જમીનને ફળદ્રુપ બનાવવા માટે ઇફકો દ્વારા શ્રી ગણેશ સેવા સહકારી મંડળીને ખાતર છંટકાવ માટે ડ્રોન અપાયા.
કોલેજની ડિગ્રી મેળવવાથી કંઈ નહીં વળે, પંચરની દુકાન ખોલો, ભાજપના ધારાસભ્યની વિચિત્ર સલાહ. 107 નગરપાલિકામાં 3 મહિનાથી કર્મચારીઓને પગાર જ મળ્યો નથી. રાજ્યસભામાં ચાર સાંસદોનો કાર્યકાળ પૂરો થતાં ભાજપનું સંખ્યાબળ ઘટીને 86. સોનાના અલગ અલગ ભાવોની ચિંતામાંથી મુક્તિ, વન નેશન વન રેટ. વજન ઘટાડતી અને ડાયાબિટીસને કંટ્રોલમાં રાખતી દવાને ભારતમાં મંજૂરી. પેટ્રોલ, ડીઝલ અને પરમિટવાળા દારૂના વેચાણ પર સરકારને વેટ પેટે રૂપિયા 25 કરોડની આવક. ભાવનગર. ગારિયાધારની બંટી અને બબલીની ઠગ જોડી સરપંચના રૂપિયા 10 લાખ લઈ ફરાર.
બાગાયત ખાતાની ફળ પાક માટેની વિવિધ સહાયલક્ષી યોજના માટે આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મુકાયું. કચ્છના પૂર્વ ડેપ્યુટી કલેક્ટર જેડી જોશીની ધરપકડ, 18 વર્ષ પહેલાના કૌભાંડમાં કરાઈ ધરપકડ. ધોળકા તાલુકાની 16 ગ્રામ પંચાયતો દ્વારા દરેક ગ્રામ પંચાયત દીઠ 200 છોડ દ્વારા કરવામાં આવ્યું વનીકરણ. IT computer બ્રાન્ચની ડિમાન્ડ, પણ મિકેનિકલ ઇલેક્ટ્રિકલમાં પેકેજ વધારે. પોલીસને હંફાવતી નીતા ચૌધરી એટીએસ દ્વારા અંતે લીંબડીથી પકડાઈ. રાજ્યમાં ડોક્ટર, પેરામેડિકલ સ્ટાફને ઇન્સેન્ટિવમાં 10 ગણો વધારો કરાયો. પેટીએમને કથિત વ્યવહારો બદલ સેબીની એડમિનિસ્ટ્રેટિવ નોટિસ. સ્મૃતિ ઈરાની પછી 200થી વધુ પૂર્વ સાંસદોને બંગલા ખાલી કરવા પડશે.
મોબાઈલ એપ્લિકેશનનો અમલ શરૂ, ખેડૂતો અને વેપારીઓને ફાયદો. વડીલો માટે સિટી બસ ફ્રી કરવા બદલ શાસકોને મુખ્યમંત્રીના અભિનંદન. 11 વર્ષે જર્જરિત સિટી બસોમાંથી મુક્તિ, હવે બધી બસો સીએનજી ઇલેક્ટ્રિક. રાજકોટ.
મહારાષ્ટ્રમાં બેરોજગાર યુવાનોને 6થી 10 હજાર બેરોજગારી ભથ્થું આપવામાં આવશે. હંગામી કર્મચારીઓને વીમા કવચ અપાશે. બજેટમાં સામાજિક સુરક્ષા ફંડ ઊભું કરાશે.
છૂટક વેચાણના પેકેટ પર પ્રોડક્ટના ઉત્પાદનના મૂળ દેશનું નામ લખવું પડશે. દુબઈની રાજકુમારીના પતિને સોશિયલ મીડિયા પર ઇન્સ્ટન્ટ તલાક. નડિયાદમાં 2.83 કરોડના 11 રોડ 4 માસમાં તૂટી ગયા. ઈ-ઓળખ સોફ્ટવેરમાં 45 દિવસથી ધાંધિયા, જન્મ-મરણના દાખલા કાઢવામાં થતો વિલંબ. ભાવનગર. ભાવનગરમાં નાના મોટા 393 ધાર્મિક દબાણો, મનપા તંત્ર જેસીબી ફેરવશે. આ દુનિયામાં જે આવ્યું છે તેણે એક દિવસ જવાનું છે, ભોલે બાબા કહે છે.
નવસારીમાં પાણી પુરવઠા બોર્ડના સાત અધિકારીઓનું 9 કરોડનું કૌભાંડ.
જંગલી ભૂંડની તસ્કરી કરતા ચાર શખ્સો ઝડપાયા. રાજ્યમાં હવે ઈ-ચલણને ફાસ્ટેગ સાથે લિંક કરાશે, બેંક ખાતામાંથી જ દંડના નાણાં કપાઈ જશે. શ્રમિક બસેરા યોજનાનો સીએમએ પ્રારંભ કર્યો, 3 વર્ષમાં 3 લાખ શ્રમિકો આવરી લેવાશે. છ લગ્ન કરનાર પિતાને 26 બાળકો છે.
ચીફ એકાઉન્ટન્ટની મહત્વની પોસ્ટ છતાં ફરીવાર હંગામી ભરતી. જન્મ પુણ્યતિથિ નિમિત્તે શહેરીજનો યાદગીરી માટે એક વૃક્ષ નામની તકતી સાથે મુકાવી શકશે. રાજ્યમાં 17 જગ્યાએ શ્રમિકોને 5 રૂપિયામાં ટોકન દરે હંગામી આવાસ. બ્લુ ટ્રેપ મુદ્દે થયેલ પીઆઈએલમાં હાઈકોર્ટની ટકોર, દરેક જિલ્લામાં પ્રાણી જીવ ક્રૂરતા રોકવા સોસાયટી બનાવવાની સરકારની ફરજ. પંચાયત ધારામાં નિયમ નથી તેથી અધિકારીની બદલીનો ઠરાવ ન કરી શકાય, જિલ્લા વિકાસ અધિકારી કહે છે. ભીડભંજનથી ચિત્તરંજન ચોક સુધીના વ્હાઇટટોપ રોડના ટેસ્ટિંગ રિપોર્ટમાં વિસંગતતા: ભાવનગર. સુરેન્દ્રનગરમાં કોલસાની ખાણના એક કૂવાના રૂપિયા 1.5 લાખ હપ્તો. વૃદ્ધ વ્યક્તિને જવાન કરી દેતી વરદાનરૂપ દવા વિજ્ઞાનીઓએ શોધી. પત્રકારને મેલોનીની ઊંચાઈની મજાક ઉડાવવા બદલ 5,000 યુરોનું વળતર ચૂકવવાની સજા. સિહોર તાલુકામાં આવેલા તળાવોને રંઘોળા લિંકઅપથી ભરવા લોકમાંગ.
અમદાવાદ મ્યુનિસિપલમાં દલ્લાતરવાડી જેવો ચાલતો વહીવટ, ઉનાળામાં પણ તળાવોમાંથી વેલ લીલ સફાઈ, લાખોનું ચૂકવણું. મુસ્લિમોને 1947માં જ પાકિસ્તાન મોકલી દેવાની જરૂર હતી, ગિરિરાજસિંહનું વિવાદિત નિવેદન. હાઈકોર્ટના આદેશને પગલે અમદાવાદ ખાતે રોડ પરના 1386 ધાર્મિક દબાણોને નોટિસ. ઓનલાઈન વીડિયો જોઈ ઇલેક્ટ્રિક એન્જિનિયરે 4 કિલો ડ્રગ બનાવ્યું. પશ્ચિમ રેલવે ભાવનગર ટર્મિનસ અને સિકંદરાબાદ વચ્ચે સ્પેશિયલ ટ્રેન દોડાવશે.
કોમ્પ્યુટર IT chemical બ્રાન્ચની તમામ બેઠક પ્રથમ રાઉન્ડમાં જ ભરાઈ ગઈ. પૂજાએ ફ્રોડ આચરી 12 વાર પરીક્ષા આપ્યાનો પર્દાફાશ, યુપીએસસીની એફઆઈઆર. વર્ષ 2041 સુધીમાં આસામ મુસ્લિમ બહુમત રાજ્ય બની જશે, મુખ્યમંત્રી કહે છે. 21,000 ક્યુસેક પાણી આવતા ઉકાઈ ડેમની સપાટી 311 ફૂટ.
રાજ્યમાં પ્રથમ અનાજ વિતરણ માટેનું ગ્રેઇન એટીએમ ભાવનગરમાં બનાવવામાં આવશે. ગુજરાતમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ બાદ 16 ડેમ હાઈ એલર્ટ પર.
ભારતે પોતાની ક્લાઉડ સિસ્ટમ વિકસાવવાનો સૂર ઉઠાવ્યો. દિલ્હીમાં રોજ 700 લોકો સાયબર ફ્રોડનો ભોગ બને છે.
સૌરાષ્ટ્રના એક મહિલા આઈએએસનું હેન્ડીકેપ સર્ટિફિકેટ શંકાસ્પદ. દેશમાં 2050 સુધીમાં વૃદ્ધોની વસ્તી બમણી થવાની શક્યતા. કચ્છની જેલમાં જલસા, છ ખૂંખાર કેદીઓ દારૂ પીધેલા અને ચાર પાસેથી મોબાઈલ મળ્યા. હવે IT return 31 August સુધી ભરી શકાશે, એક મહિનો મુદત લંબાવાઈ.
પાકિસ્તાનીઓ બોર્ડર પરથી તારની વાડ કાપીને લઈ ગયા, ભારતમાં ઘૂસી આવ્યા બકરા. મનપામાં જુનિયર ક્લાર્કથી લઈ ડેપ્યુટી સેક્રેટરી સુધીની બઢતીમાં ગેરરીતિ થઈ હોવાનો આક્ષેપ.
કર્ણાટકમાં જન્મેલા નવજાત બાળકના હાથમાં 13 અને પગમાં 12 આંગળીઓ. સરકારી કર્મચારીઓને આરએસએસમાં જોડાવા પરનો પ્રતિબંધ દૂર.
રાજ્યના 30,000 ચોરસ કિમી વિસ્તારમાં વનરાજનું વિચરણ. લેન્ડ રેકર્ડ વર્ગ 3ના ભાવનગર કચેરીના 75થી વધુ કર્મીઓની પેન ડાઉન હડતાલ. ગુજરાતમાં 330 કોમ્યુનિટી હેલ્થ સેન્ટરમાં નિષ્ણાત ડોક્ટર જ નથી. થોડા નાણાકીય લાભ માટે ટ્રાફિક પોલીસ અને આરટીઓની મિલીભગતથી નાગરિકો હેરાન થાય છે.
અમદાવાદમાં લાગ્યા ઇમરજન્સી કોલ બોક્સ, બટન દબાવતા જ પોલીસ મદદે આવશે. બજેટ બાદ શું સસ્તું થયું, શું મોંઘું થયું? રહેઠાણના ભાડાની આવકને બિઝનેસ ઇન્કમ તરીકે બતાવી શકાશે નહીં.
10 લાખથી વધુની મૂલ્યની વસ્તુની ખરીદી પર હવે 1% ટીસીએસ થશે. બ્લેક મની એક્ટમાં ફેરફાર કરી લિમિટ વધારી દેવાઈ. ભાવનગર મનપાની સ્ટેન્ડિંગ કમિટીમાં ફરી જૂની કરપદ્ધતિમાં વ્યાજ માફી યોજનાની મુદત વધારવા નિર્ણય કરાશે. છલોછલ ભરાયેલા જળાશયો.
કમિશન અને દલાલીમાં 5% ટીડીએસ ઘટાડીને 2% કરાયો. ગુજરાતમાં ક્યાં વધુ વરસાદ? ઉમરપાડામાં 13 ઇંચ, 300થી વધુ રોડ બંધ, ત્રણ તણાયા.
સાગઠિયાનું મહાકૌભાંડ, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની સરકારી 16 કરોડની જમીન બિલ્ડરને પધરાવી. ભાવનગર મનપાની લેબોરેટરી આયોજનના અભાવે બંધ, કમિશનરે અધિકારીને ખખડાવ્યા. ભ્રષ્ટાચારી બાબુઓની અપ્રમાણસર મિલકતો જપ્ત થશે. સૌરાષ્ટ્રમાં 987 વીજપોલ પડી ગયા, 77 ટીસી બગડી ગયા. મનાલીમાં આભ ફાટ્યા બાદ પહાડો પરથી પથ્થરો વરસ્યા, અનેક માર્ગો બંધ. એક એક પાઈ માટે લાચાર કોંગ્રેસે કાર્યકરો પાસે સો સો રૂપિયા માગ્યા. વલભીપુરમાં આવાસ યોજનાની કામગીરીમાં ડખ્ખા, રજૂઆત છતાં હજી તપાસ થતી નથી. રાજ્યમાં ભ્રષ્ટાચાર કરનારા અધિકારી અને પરિવારની મિલકતો જપ્ત થશે.
રાષ્ટ્રપતિ ભવનના દરબાર અને અશોક હોલના નામ બદલાયા, હવે ગણતંત્ર મંડપ અને અશોક મંડપ કહેવાશે. ઓસ્ટ્રેલિયામાં 55 વર્ષ બાદ જહાજનો કાટમાળ મળ્યો, વાવાઝોડામાં ડૂબ્યું હતું. રાણપુરમાં ગેરકાયદેસર રીતે ચાલતા માંસ-મટનના હાટડા સદંતર બંધ કરવાની માંગ.
વડોદરામાં સોસાયટી બહાર મગરો દોડાદોડી કરે છે.
બોટાદમાં ડિગ્રી વગર દવાખાનું ચલાવતો ઘોડાછાપ તબીબ ઝબ્બે. 5 વર્ષમાં હાથી-માણસ વચ્ચેના સંઘર્ષમાં 2500થી વધુ લોકોના મોત. આસામના અહોમ રાજવંશની દફન વ્યવસ્થાને યુનેસ્કોની યાદીમાં સ્થાન મળ્યું. એસેન્શિયલ ડ્રગ લિસ્ટની દવાઓ વધીને 1382 થઈ. ઉત્તર પ્રદેશમાં 17 વર્ષ જૂના હત્યા કેસમાં સજા ફટકારાઈ. સરકારી રેકર્ડમાં ઠાકરડાને સ્થાને ઠાકોર શબ્દને પ્રયોજવા માટે ઠરાવ. સરકારી અનાજની ચોરી કરતા સુરત નેતા સહિત 8 સામે ફરિયાદ.
હવે નકલી ઘઉંના લોટનું કૌભાંડ. મોંઘા પેટ્રોલ-ડીઝલથી મળશે રાહત, માત્ર 57 રૂપિયા પ્રતિ લીટરમાં કાર ચાલશે. વિજય માલ્યા પર સેબીની મોટી કાર્યવાહી, શેરબજાર પર 3 વર્ષનો પ્રતિબંધ. શિક્ષકો પાસેથી મંજૂરી વગર બિન શૈક્ષણિક કામગીરી નહીં લઈ શકાય.
ઉંદરની જેલ ઘરમાં મૂકી તો થશે કાયદાકીય કાર્યવાહી. વેપારીએ લિંક પર ક્લિક કરીને બેંકના ખાતામાંથી 1.99 લાખ ઉડી ગયા. અસુરક્ષિત રીતે ટેટુ ત્રોફાવવાથી પણ હિપેટાઇટિસ થવાનું જોખમ. એક ગીત માટે સિંગર સેલિન ડાયોને 16 કરોડ રૂપિયા લીધા.
મેક્સિકોના બોગસ સિક્કા લગાવીને યુએસમાં ઘૂસતા 150 ગુજરાતીઓ ઝડપાયા. ટીડીએસ અને ટીસીએસ મોડું ભરનાર પાસેથી રૂપિયા 1 લાખ સુધીનો દંડ વસૂલાશે. બોટાદના ફાયર ઓફિસર તાલીમાર્થીઓ પાસે ઘરકામ કરાવતા હોવાનો આક્ષેપ. ગાડીઓ ભાડે લઈ ગીરવે મૂકી છેતરપિંડીના ગુનામાં નેતાના પુત્રની ધરપકડ. એસએમએસઆર હોસ્પિટાલિટી, હોરિઝોન ફૂડ, માર્ટિનોઝ પિઝા અને શિવશક્તિ ચવાણાના સેમ્પલ ફેલ.
સ્વતંત્રતા દિવસના અવસરે ખાદીનું બનેલું કાપડ ચોક્કસ ખરીદો, મોદીજી કહે છે. આજવા સરોવરના તમામ 62 દરવાજા ખોલી દેવાયા. દારૂના ખોટા કેસની ધમકી આપી કોન્સ્ટેબલે વહીવટદાર દ્વારા લાંચ માગી.
2 મહિનામાં મગર દ્વારા ખેંચી જવાથી 7ના મોત, લોકોને સાવધ રહેવા તાકીદ.
સુરતના ડેપ્યુટી મેયર ફાયર ઓફિસરના ખંભે ટીંગાતા ભાજપવાળા ભોઠા પડ્યા. અપહરણનો કોલ મળતા સોનગઢ પોલીસે ત્રણ બાળમુનિના કાફલાને અટકાવ્યો અને 5 વર્ષમાં વિદેશ ભણવા ગયેલા 633 ભારતીય વિદ્યાર્થીના મોત. મુન્દ્રા કસ્ટમે રાજકોટના નિકાસકારે મોકલેલી 110 કરોડની પ્રતિબંધિત દવા ઝડપી લીધી.
ભાવનગર, અમરેલી, બોટાદના ડેમની સ્થિતિ. ગુજરાતમાં ટીબીની ઘાતકતા વધી, દરરોજ સરેરાશ 15થી વધુના મોત.
પોશ ડોડા રાખવાના ગુનામાં બે આરોપીને 10 વર્ષની સજા ફરમાવી. પૂર્વ મંત્રીઓ પુરુષોત્તમ સોલંકી, દિલીપ સંઘાણીની ડિસ્ચાર્જ અરજી હાઈકોર્ટે ફગાવી. બાબા રામદેવને કોરોનિલ અંગે દાવો પાછો ખેંચવા આદેશ. એ દિવસો દૂર નથી કે અમદાવાદ સિમેન્ટ કોન્ક્રીટનું જંગલ બની ગયું હશે.
જરૂરિયાતમંદ દર્દીઓએ અદ્યતન મેડિકલ સાધનોનો લાભ લેવા ટ્રસ્ટની અપીલ.
મેડિકલ સ્ટોર માટે સરકારી લાંચ લેતા દવાનો દુકાનદાર જ ઝડપાયો. પાકિસ્તાનમાં બેભાન ભિખારી પાસેથી રૂપિયા 5 લાખ મળી આવ્યા. બ્રિટનની દુકાનોમાં ચોરી કરતી ભારતીય મહિલાને 10 વર્ષની જેલ. વકીલાતની સનદ પેટે રૂપિયા 750ની રકમ જ વસૂલી શકાશે, તેનાથી વધુ નહીં.
પેન્શનરોને 4 ટકાનું ડીઆર ત્રણ હપ્તામાં ચૂકવાશે.